જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક નાગર બ્રાહ્મણ વડનગરના એની વાર્તા કરી હતી. આજે આપણે એક સનાઢ્ય બ્રાહ્મણ એની વાર્તા કરીશું. જો હજી સુધીમાં ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્રાહ્મણ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ પ્રમદા છે. આ પ્રમદા ગતિ ઉતાલિકાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. પ્રમદા શ્રી યમુનાજીના યુથમાં છે, તેથી શ્રી યમુનાજીના સ્વરૂપને એ સારી રીતે જાણે છે. શ્રી યમુનાજી દ્વારા ભગવત રસની પ્રાપ્તિ થઈ છે, તેથી શ્રી યમુનાજીમાં પ્રમદાની પ્રીતિ છે. એમનો જન્મ મથુરામાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થયો છે. તેઓ વીસ વર્ષના થાય છે ત્યારે શ્રી ગુસાઈજી પોતે અડેલથી વિજય કરી મથુરાજીમાં આવીને બિરાજેલા છે. શ્રી ગુસાઈજી પોતે રોજ વિશ્રામ ઘાટ પર જઈ સંધ્યા કરવા પધારે છે. પછી તેઓ કેસરિયાજીના દર્શને પધારે છે. એકવાર આ વિપ્ર પણ કેસરિયાજીના દર્શને જાય છે. શ્રી ગુસાઈજી ત્યારે કેસરિયાજીના મંદિરમાં મથુરાના ચોબાઓને શ્રી યમુનાજીનું મહાત્મ્ય કહેતા હોય છે. આ વિપ્ર એ સાંભળે છે ત્યારે એ મનમાં વિચારે છે કે આમના શરણે જઈ એમના સેવક થઈએ તો સારું. શ્રી ગુસાઈજી કેસરિયાજીના દર્શન કરીને પોતાને ઘરે પધારે છે. ત્યારે આ વિપ્ર પણ શ્રી ગુસાઈજી સાથે આવે છે. શ્રી ગુસાઈજી પોતે શ્રી નવનીતપ્રિયાજીની રાજભોગ આરતી કરે છે અને પછી પોતાની બેઠકમાં આવીને બિરાજે છે. એ વખતે આ બ્રાહ્મણ તેમને બે હાથ જોડીને કહે છે, મહારાજ, કૃપા કરીને મને સેવક કરો. એનો શુદ્ધ ભાવ જોઈને તેઓ તેને નામ સંભળાવે છે. પછી એક વ્રત કરીને બીજે દિવસે તેને નિવેદન કરાવે છે. વિપ્ર કહે છે, મહારાજ, કૃપા કરીને મને શ્રી યમુનાજીનું સ્વરૂપ સમજાવો. ત્યારે તેઓ તેની દીનતા જોઈને ત્યારે યમુનાષ્ટપદી તેને કરી આપે છે અને તેને રોજ એનો પાઠ કરવાની આજ્ઞા કરે છે. વિપ્ર કહે છે, મહારાજ, અમે અજ્ઞાની જીવ છીએ, માટે કૃપા કરીને આનો ભાવ સમજાવો તો સારું.
તેઓ તેને યમુનાષ્ટપદીનો ભાવ પ્રગટ કરીને ખોલીને કહે છે. પછી તે શ્રી યમુનાજીના સ્વરૂપમાં મગ્ન થઈ જાય છે. પછી તે તેમને કૃપા કરીને કહે છે, મહારાજ, શ્રી યમુનાજીની સેવા પોતાને પધરાવી આપો તો હું તેમની સેવા કરું. તેઓ તેને શ્રી યમુનાજીની રેણુકા એક થેલીમાં આપીને તેની સેવા સારી રીતે કરજે, શ્રી યમુનાજી તારા પર કૃપા કરીને બધા અનુભવ કરાવશે એમ કહે છે. પછી તે તેમને દંડવત કરીને ઘરે આવે છે. તે જ દિવસથી તે શ્રી યમુનાજીને સ્વરૂપાત્મક જાણવા લાગે છે. આ વિપ્ર શ્રી યમુનાજીને અપરસમાં સ્પર્શ કરે છે અને યમુનાપાન પણ અપરસમાં જ કરે છે. શ્રી યમુનાજીમાં તે પગ પણ મૂકતો નથી. બધું કાર્ય તે કૂવાના જળથી કરે છે. પ્રભુની જારી અપરસમાં જ યમુના જળથી તે ભરે છે. પછી શ્રી મથુરાજીના વૈષ્ણવો શ્રી ગુસાઈજીના બાળકોને એની પરીક્ષા લેવા એકવાર કહે છે. ત્યારે શ્રી ગિરધરજી એમને કહે છે, તેઓ તેમને વૈષ્ણવની પરીક્ષા નહીં લેવી, કેમ કે એ અપરાધ છે. પછી બીજા બાળકો ભેગા થઈને એને નાવમાં બેસાડીને લઈ જાય છે. વચમાં બેટ છે, ત્યાં જઈને બિરાજે છે અને નાવવાળાને પાર જવા અને બોલાવે ત્યારે આવવાનું કહે છે. આમ કરતાં એક પહોર દિવસ બાકી રહે છે. ત્યારે તે વિનંતી કરે છે, મહારાજ, મારા સ્નાનનો સમય થયો છે, તો નાવ મંગાવો. નાવ મંગાવીને બધા તેમાં બેસે છે. તેઓ તેને બેટમાં બેસાડે છે અને કહે છે, બોલાવીએ ત્યારે નાવમાં આવજો. તે ત્યાં રહે છે અને બીજા સામે પાર આવે છે. તે ખૂબ ચિંતા અને આરતીથી બાવરો બને છે. એટલામાં ત્યાં કમળ પ્રગટ થાય છે. શ્રી યમુનાજી તેને દર્શન આપીને આ કમળ પર બેસીને સામે પાર જાય છે એમ કહે છે. તે એ રીતે પાર આવે છે. બધા બાળકો એ જુએ છે, જેથી એ સૌ એની સરાહના કરવા લાગે છે. પછી બધા ભેગા થઈને શ્રી ગિરધરજીને આ વાત કહે છે. ત્યારે તેઓ શ્રી યમુનાષ્ટપદી તેની ફળી છે એમ જણાવે છે.
તેથી આ વાર્તામાં બતાવ્યું છે કે વૈષ્ણવો શ્રી યમુનાજીના સ્પર્શ વિના અપરસ નહીં કરવો. યમુના સ્નાન કરવા પૂર્વે પ્રથમ તો કૂવાના જળથી સ્નાન કરવું અને તે પછી જ શ્રી યમુનાજીમાં સ્નાન કરવું અને વૈષ્ણવોએ ટેક રાખવી, કેમ કે વૈષ્ણવ માટે તો ટેક જ મોટો ધર્મ છે. ટેક હોવાથી આ વિપ્રને શ્રી યમુનાજીએ પ્રકટ દર્શન આપીને પોતાનું અલૌકિક સ્વરૂપ દેખાડે છે અને અલૌકિક કમળ પ્રગટ કરે છે. તેથી તેની વાર્તા ન કહી શકાય તેવી છે, તે ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક રાજપૂત તેની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.